સુરત શહેરમાં રઘુવીર બિલ્ડર દ્વારા એન્ટરપ્રેનર મીટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ટ્રેડની સાથે મળીને આ મીટ યોજાઈ હતી.
મારું નામ GR Asodariya, managing director, રઘુવીર બિલ્ડર. આજરોજ અમારા રઘુવીર સ્કારલેટ નામના માર્કેટમાં એક એન્ટરપ્રિનિયર મીટનું આયોજન કરેલ. તેની અંદર તિરુપુરથી તિરુપુર એક્સપોર્ટ એસોસિએશનના ડેલિગેશન આવેલ છે અને અમે આજે સાથે મળી એસજીસીસીઆઈ અને ફોસ્ટાની સાથે મળીને એન્ટરપ્રિનિયર મીટનું આયોજન કરેલ. તેમાં સુરતમાં ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝનું કેવી રીતે ડેવલપમેન્ટ થઈ શકે અમારા અને અમારા માર્કેટની અંદર ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીઝ કેવી રીતે આગળ વધી શકે તે માટે અને તિરુપુરની અંદર સુરતના વેપારીઓ કેવી રીતે કામ કરી શકે અથવા બંને સાથે મળીને કેવો વિકાસ કરી શકે એના માટેનું એક સુંદર આયોજન અને ડિસ્કશન થયેલું છે. Thank
આ મીટિંગ કેટલું યોગ્ય છે અને કેટલી જરૂરતમંદ છે આ મીટિંગ?
આજે તમે જુઓ તો સુરત છે ને આપણું ફેમસ છે સિલ્ક માટે. ગાર્મેન્ટનો હજી અહીંયા બહુ વિકાસ થઈ રહ્યો નથી. ગાર્મેન્ટ હજી આપણે શરૂઆત છે, પાપલા પગલી ભરીએ છીએ. તે તિરુપુર છે એ કોટન ગાર્મેન્ટ માટે બહુ ફેમસ છે. વર્લ્ડની અંદર સારામાં સારું પ્રોડક્શન કરીને એક્સપોર્ટ કરે છે. એટલે આપણા સુરતના જે મોટા મોટા વેપારીઓ છે એને તિરુપુર પાસેથી જાણવાનો ખૂબ જ રસ હતો, એટલા માટે સુરત માટે તો આ ખૂબ જ ફાયદાકારક છે.
હું ચંદુભાઈ કોરાટ, રઘુવીર બિલ્ડર ડાયરેક્ટર. અને અમે લોકોએ જ્યારે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટ બનાવવાનો વિચાર કર્યો તો અમે પહેલાં સર્વે કરાવ્યો કે ભાઈ, ટેક્સટાઇલમાં બેઠા વેપારીને તકલીફ શું છે? તો અત્યારે જનરલી પહેલાં રિંગ રોડ ઉપર ટેક્સટાઇલનો કારોબાર ચાલતો હતો. ત્યાં છોટી છોટી નાની નાની દુકાનો હતી. 10 બાય 16ની દુકાનની અંદર ક્યાં તમે બેસો, ક્યાં સ્ટાફ બેસે, ક્યાં મેં સ્ટોરેજ કરો, એ બધી વ્યવસ્થાની કોઈ કમી હતી. તો સુરતમાં જે છે ને અમે એવું વિચાર્યું કે એક એવું ટાઈપનું માધ્યમ આપીએ કે વેપારી મુક્ત વાતાવરણમાં વેપાર કરી શકે. તો એના માટે અમે સારોલીમાં ટેક્સટાઇલ માર્કેટ બનાવ્યું છે. સ્કારલેટ નામનું માર્કેટ બનાવ્યું છે, જે 20 લાખ ફૂટનું માર્કેટ છે. નીચે 5 લાખ ફૂટનું પાર્કિંગની વ્યવસ્થા છે. માર્કેટની ચારે બાજુ ખુલ્લી જગ્યા છે. પ્લસ ડિલિવરી માટેની લિફ્ટ અલગ છે, વેપારી માટેની લિફ્ટ અલગ છે. ઉપર 22 કમરાની હોટલ છે. બહારથી કોઈ વેપારી આવે તો એને સ્ટેની વ્યવસ્થા છે, જમવાની વ્યવસ્થા છે, ક્લબની વ્યવસ્થા છે અને કેટવોક રેમ્પની વ્યવસ્થા છે, ડિસ્પ્લે સેન્ટર છે. એટલે અદ્યતન, તમને કોઈ એવું કહે કે ફાઇવ સ્ટાર હોટલની રહી અને તમારે વેપાર કરવાનો છે તો તમને કેવું ફિલિંગ આવે, એવું ફિલિંગ અમે અત્યારે માર્કેટમાં આપવા જઈ રહ્યા છીએ.